હેલો, આજે આપણે કેનકેન સ્કૂલ રાઉન્ડમાં પાસ કેવી રીતે થવાનું છે 5 જ મિનિટમાં તમે ફોકસ કરો, જોઈ લઈએ આપણે. ટિપ્સ, ટ્રિક્સ, ટેકનિક્સ બધું જ તમને કહીશ. 5 જ મિનિટ અહીંયા ફોકસ કરો. જો આ કેનકેન પઝલ છે, 3x3ની પઝલ છે, બહુ જ ઇઝી છે, બહુ જ ઇઝી છે. જો તમને નંબર દેખાતા હશે, તમને 3+ દેખાય છે, તમને બીજું શું દેખાય છે? 6+ દેખાય છે, 5+ દેખાય છે, 4+ દેખાય છે, બરાબર છે? આ 4 નંબર દેખાય છે તમને? દેખાય છે કે નહીં? યસ, હા સર, દેખાય છે, બરાબર છે. હવે જો આ એક ઘાટું તમને દેખાય છે, એમાં જો બોક્સની અંદર આખું બોક્સ છે 3x3નું, બરાબર છે? 3 આડી રો, 3 ઊભી રો, 1 2 3 4, 1 2 ને 3, 3x3નું બોક્સ થઈ, 3x3ની પઝલ કહેવાશે, બરાબર છે? હવે જો એમાં કંઈક નંબર આપેલા છે, બરાબર છે? એની અંદર ઘાટો એક બોક્સ છે, તો આને કેજ કહેવાય છે, કેજ, પિંજરું. ઓકે, આ પિંજરું છે, આ પિંજરું છે, આ પિંજરું છે. હવે આપણે આન્સર એવી રીતે લાવવાનો છે. સપોઝ કે આ 3નું પિંજરું છે, 3 નંબરનું, 1 2 અને 3 ઇક્વલ ટુ આપણે 6 લાવવાનું છે. આન્સર લાવવાનું છે 6. યુઝ કરવાનું છે, પ્લસની નિશાની યુઝ કરવાની છે. જે નિશાની યુઝ કરવાની હોય ને એ અહીંયા આપેલી હોય. જો અહીંયા કંઈ ન આપેલું હોય ને તો આપણને ફ્રી બી મળ્યું છે, એ આગળ આવશે, તમને કહીશ. જો ત્યાં પ્લસ છે તો અહીંયા પ્લસ મૂકી દો, કઈ જ મગજ દોડાયા વગર. જો અહીંયા બે જ નંબરનું બોક્સ છે, બે જ નંબરનું કેજ છે, બરાબર છે? તો પ્લસ મૂકી દો, આન્સર આપણે 4 લાવવાનું છે. તો કેવી રીતે આવશે? 3 + 1 થી. સિમ્પલ છે, સમજાઈ ગયું? હવે આમાં અમુક નિયમો છે, બરાબર છે? 3x3માં હોય પઝલ તો એમાં 3x3ની પઝલ હોય તો એમાં 1 2 અને 3 જ નંબર આવશે, ચોથો નંબર નહીં આવે, સમજ્યા? એ 4x4ની પઝલ હોય તો 1 2 3 4 જ નંબર આવશે. જો 1 2 3 એક નંબરનો યુઝ થશે. હવે આમાં બીજો નિયમ છે, જો આ 4x4ની છે તો 1 2 3 4, 4 નંબર આવશે. ઓકે, હવે બીજો નિયમ એવો છે કે આ બધું કેજ જ છે, હજી પણ કેજનું જ પૂછકે છે. ઓકે ઓકે ઓકે, હવે જો નંબર રિપીટ ના થવો જોઈએ. આ 4+ આવ્યો છે, 4+માં આપણે કીધું ને 1 2 છે ઇક્વલ ટુ 4 થાય છે. કેટલાનું કેજ છે? 2નું. તો હવે 2 + 2 ના આવે જોઈએ. આ એક નિયમ છે કે આડીની ઊભી લાઈનમાં નંબર રિપીટ ના થવો જોઈએ, સમજ્યા? સર અહીંયા 2 આવી ગયા છે, અહીંયા 2 નો આવે તો અહીંયા શું આવશે? આ ખોટું છે, તો અહીંયા 1 ને 3 આવી શકે છે. ઓકે, એ આગળ જોઈશું આપણે કેવી રીતે આવશે, શું આવશે. હવે આપણે એક એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે તમને બધું જ ખ્યાલ આવે છે, એમાં બધું તમને શીખડાવી દઉં તમને. એક જ એક્ઝામ્પલ આપણે કરી દઈએ. હા, જો આ છે બોક્સ, એમાં કેટલા છે? 3+ છે. ચલો સર 3+ લખીને એમાં કેટલા કેજમાં કેટલા નંબર છે? 1 નંબર પ્લસ 2 નંબર ઇક્વલ ટુ 3 આવે છે, બરાબર છે? ઓકે, સમજાઈ ગયો. હવે આમાં કેટલા નંબર છે? 1 ને 2 નંબર છે આ કેજમાં, 1 2 ઇક્વલ ટુ 5 આવે છે. આમાં કેટલા? જો આની બાજુમાં એક પણ નિશાની નથી, તો આમાં શું મૂકી દેવાનું? 1 મૂકી દેવાનું, સિમ્પલ. જો આમાં 2 નંબર છે, 1 અને 2 ઇક્વલ ટુ 5. આમાં 1 2, હા 2 જ છે, ઇક્વલ ટુ 4. સિમ્પલ છે. હવે 3 પ્લસ કેવી આન્સર 3 કેવી રીતે આવે? 1 2 અને 3 નો યુઝ કરવાનો છે. આ 3x3ની પઝલ છે એટલે સમજાય છે. 1 2 3 નો યુઝ કરવાનો છે, સિમ્પલ છે. 2 અને 1, અહીંયા શું આવશે? 3 અને 2, અહીંયા શું આવશે? 3 2, અહીંયા શું આવશે? 4. 2 2 તો નહીં, 2 2 આવે, 2 2 પણ નહીં આવે કોઈ દિવસ, નંબર રિપીટ થશે. 2 2 આવી શકે, અત્યારે લખી દઈએ 2 2 અને 1 3, 2 આવશે, 1 3 અને 2 2. પણ 2 2 મેં તમને કીધું નંબર રિપીટ ના થવો જોઈએ, તો અહીંયા 2 2 લખીશું તો નંબર રિપીટ થયો ને તો આ ખોટું પડે, આપણે પઝલ ખોટી પડશે. પઝલ આપણે ચારમાંથી એક તો સાચી કરવાની જ છે સ્કૂલ રાઉન્ડમાં પાસ થવા માટે. ઓકે, તો આમાં શું આવશે? 3 1 આવી શકે, આ ખોટું છે. અહીંયા શું આવશે? 3 2 આવી શકે છે. હવે અહીંયા શું આવે? 3 2 આવી શકે છે. અહીંયા શું આવે? 1 2 1 2 1 આવી શકે છે. હવે વિચારવાનું છે. ચલો, આપણે અહીંયા 1 મૂકી દીધા. હવે અહીંયા શું આવે? 3 2 આવશે, બરાબર છે. હવે કઈ વસ્તુ ક્યાં આવશે ખબર નથી મને સર, મને ખબર નથી, પણ અહીંયા ખબર છે કે અહીંયા 1 અને 3 આવી શકશે. તો 1 ને 3 આવી ગયા તો અહીંયા શું બાકી રહ્યું? 2, બરાબર છે. 1 ને 2 આવી ગયા તો અહીંયા શું બાકી રહ્યું? 3. ઓકે, હવે આ ખબર નથી કઈ વસ્તુ ક્યાં આવશે અહીંયા. ઓકે, હવે જુઓ, અહીંયા 3 પ્લસ છે. આ 3 પ્લસ મતલબ અહીંયા 2 અને 1 આવશે, બરાબર છે. હવે 1 ને 2 ક્યાં આવશે ખબર નથી મને, પણ અહીંયા ખબર છે મને કે 1 ને 2 અહીંયા આવી ગયું તો અહીંયા તો ફિક્સ જ 3 જ આવશે. આ ભૂસી નાખો આપણે સર. અહીંયા શું આવશે? 3 કન્ફર્મ થઈ ગયું. હવે તો અહીંયા શું આવશે? કન્ફર્મ થઈ ગયું 1. Yes, perfect. સમજ્યા? અહીંયા શું આવ્યું? 1 આવી ગયો. અહીંયા 1 આવી ગયો તો 1 નહીં આવે અહીંયા, તો શું આવશે અહીંયા? જો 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 જો, અહીંયા 1 આવી ગયો તો અહીંયા શું આવશે? 2. તો અહીંયા 1, 1 2 આવી ગયું તો અહીંયા 3 બાકી રહ્યું. 1 3 આવી ગયું તો અહીંયા કયું બાકી રહ્યું? 2. યસ, થઈ ગઈ કમ્પ્લીટ. સમજ્યા? સાવ ઈઝી છે, સાવ ઈઝી છે. પ્રેક્ટિસ કરજો તમે. બીજી આપણે પઝલ જોઈ લઈએ. જો આ પઝલ છે, સાવ ઈઝી છે, સાવ ઈઝી. હવે બાજુમાં લખી દઈએ. આ 4 પ્લસ કેવી રીતના આવશે? 1 છે, 2 છે, ઇક્વલ ટુ 4 લાવવાનું છે આપણે. સિમ્પલ. 1 ને 3 આપણે જોયું જ તે, બરાબર છે. 5 પ્લસ છે તો કેવી રીતના આવશે? 5 કેવી રીતના આવશે આન્સર? 3 ને 2 નો યુઝ કરીને 5 આવશે. અહીંયા 4 કેવી રીતના આવશે? 4 પ્લસ 1 ને 3 નો યુઝ કરીને 4 પ્લસ આવશે. અહીંયા 2 તો મૂકી જ દેવાનું, આ ફ્રી બી છે આપણને, એ ફ્રી બી. ઓકે, અહીંયા 1 ને 2, 3 પ્લસ કેવી રીતના આવશે? 1 ને 2 નો યુઝ કરીને. જો હવે દિમાગ લગાવો, દિમાગ લગાવો. 1 ને 2 આ લાઈનમાં આવી ગયું છે, બરાબર છે, પરફેક્ટ, આવડી ગયું. તો અહીંયા શું બાકી રહ્યું? 3. આવડી ગયું સર, આ તો આ ઈઝી છે. આ આવી ગયો નંબર. હવે અહીંયા શું બાકી રહ્યું? 2. 2 ને 3 આવી ગયું તો શું બાકી રહ્યું? 1. ઈઝી છે આ તો સર, આ તો ઈઝી છે. જો અહીંયા 1 ને 2 આવી ગયું તો અહીંયા શું બાકી રહ્યું? 3. કેટલું ઈઝી છે. હવે જો અહીંયા 1 1 ને 2 આવશે તો 2 તો અહીંયા આવી ગયું તો 2 અહીંયા નહીં આવે. જો 2 ને 1 મૂકીએ આપણે, 3 તો બની ગયા સર, 3 તો બની ગયા, પણ અહીંયા 2 2 રિપીટ થયું છે સર, તમે જોવો તો ખરી. હા, જોઈ લીધું ભાઈ. તો શું આવ્યું? 1 2. હજુ 1 ને 2 આવ્યું તો અહીંયા શું બાકી રહ્યું? 3. 2 3 આવ્યું તો અહીંયા શું બાકી રહ્યું? 1. પરફેક્ટ, સોલ્વ થઈ ગયું છે, આન્સર સાચો. ઓકે, આટલું ઈઝી છે, આટલું જ ઈઝી છે, બરાબર છે. ચલો હવે બધી જ સાઇન હોય ને એવું આપણે જોઈએ. એડિશન હોય, બાદબાકી હોય, ભાગાકાર હોય અને ગુણાકાર હોય, સબસ્ટ્રેક્શન હોય, બધું જ હોય એવું આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. ફટાફટ જોઈ લઈએ આપણે એક્ઝામ્પલ. ચલો આ એક એક્ઝામ્પલ જોઈ લઈએ, આમાં બધું આવી જશે. ચલો 3 તો આવી જ જશે, માઇનસ નથી આવ્યું ખાલી ફક્ત, બરાબર છે. આ એક કરીએ એટલે આપણો બેડો પાર, બધું જ આવડી જશે તમને. જો ફ્રી બી મૂકી દો ફટાફટ. હવે જો અહીંયા શું આવશે? 3 2 આવી શકે છે. અહીંયા શું આવશે? 3 2 આવી શકે છે આ લાઈનમાં. જો હવે આ લાઈનમાં 3 2 આવી ગયું છે સર, તો અહીંયા શું બાકી રહ્યું છે? 1 2 3. 1 2 3 નો યુઝ કરવાનો છે તો 1, સિમ્પલ. હવે જો ગુણા 2 બનાવવાના છે આવી રીતે, આન્સર કેવી રીતના 2 આવવો જોઈએ? યુઝ શું કરવાનું છે? ગુણાકાર. કેવી રીતના આવશે? 1 અને 2.
1 2 આવી ગયા તો અહીંયા શું બાકી રહ્યું? 3. તો અહીંયા શું બાકી રહ્યું? 2. કેટલું ઈઝી છે સર. જો હવે 3 2 આવશે અહીંયા, પણ 2 તો અહીંયા આવી ગયો છે, તો અહીંયા 2 નહીં આવે સર, નો આવે 2 ત્યાં, તો અહીંયા 2, અહીંયા 3, અહીંયા 2, 1 2 આવી ગયા તો 3, 2 1 આવી ગયા તો અહીંયા 3. જો ભાગાકાર આવી ગયો આન્સર. કેવી રીતના આવ્યો આન્સર? 3 ભાગાકાર 1 ઇક્વલ ટુ 3 થઈ ગયું, સોલ્વ થઈ ગઈ પઝલ. તાળો પણ મળી ગયો આપણને છેલ્લે. પરફેક્ટ. Okay bye. આટલું તમે કરશો સરખી રીતે એટલે તમે પાસ થઈ જશો સ્કૂલ રાઉન્ડમાં. જો 1 થી 4 પઝલ હોય, 1 થી 4 નંબર હોય, 4x4ની પઝલ હોય તો 1 થી 4 નંબરનો યુઝ કરવાનો આપણે, બરાબર છે? ઓકે સારું, આ આપણે બીજા લેક્ચરમાં જોઈશું. બાય.